બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કિલાણા ગામે મોગલ ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને નવચંડી યજ્ઞ યોજાયો હતો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કિલાણા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિકમાં મોગલ ધામ ખાતે ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને નવચંડી મહાયજ્ઞ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત મોગલ યુવા મંડળ કિલાણા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યજ્ઞ અને પ્રાણ પ્રતિષ્ઠાના આચાર્ય તરીકે શાસ્ત્રી ભરતકુમાર ત્રિવેદી અને આચાર્ય શાસ્ત્રી પ્રવીણભાઈ ઝઝામવાળા તથા આ પ્રસંગે મુખ્ય યજમાન તરીકે હીરાભાઈ ચૌધરી, મુસ્ટિયામના યજમાન વિહુભા જાડેજા તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો.
કિલાણા મોગલ યુવક મંડળ દ્વારા એક ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મોગલમાની કરવામાં આવી, જેમાં સમસ્ત ગામનો અનેરો ઉત્સાહ, જેમાં ભજન, રમેલ અને મોટો અને જમણવાર સાથેનો પ્રોગ્રામ અને ગામની એકતાને હું વંદન કરું છું. બોલો મોગલ માત કી.
આ પ્રસંગે ભુવાજી બાબુલાલ રાવળ, દિનેશભાઈ પૂંજાભાઈ, અમરાભાઈ, રઘુભાઈ, અર્જુનસિંહ, જામાભાઈ અને અન્ય ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભજન અને ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.
કિલાણા સરપંચ, હા, મોગલ માતાનો.
કેટલા દિવસનો?
3 દિવસનો.
શું શું કાર્યક્રમની અંદર આયોજન કર્યું?
3 દિવસમાં જમવાનું છે, યજ્ઞ છે, અને ભોજન પ્રસાદ.
સમગ્ર ગામ એકતાથી.
ગામ એકતા છે.
ખીલણા ગામ મોગલ માતાજીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નવચંડી મહાયજ્ઞ 1/5/2024થી 3/5/2024, 3 દિવસનો, 3 દિવસ બે ટાઈમ જમવાનું, ત્રણેય દિવસ જમવાનો મહાપ્રસાદ અહીં લેવાનો અને ત્રણેય દિવસ અઢારે આલમ મળે અને માતાજીનો બ્રાહ્મણો દ્વારા યજ્ઞ કરી અને માતાજીનો સમસ્ત ગામ ગ્રામજનો પ્રસાદ અહીં લે છે. અને શોભાયાત્રા આજે આખા ગામ દ્વાર નીકળી અને માતાજીનો અત્યારે 12:39 પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે.
Deepak Satvara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.